દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. અમરેલીના ધારીમાં તુલસીશ્યામ રોડ ઉપર આવેલી રાધિકા હોટેલ પાસે ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં અચાનક જ વહેલી સવારે આગ લાગી હતી, જેથી દોડધામ મચી હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મોટા ભાગનો સામાન બળીને ખાખ થયો હતો. ધારી ગ્રામ પંચાયત પાસે ફાયર ટેન્કર સુવિધા નહીં હોવાને કારણે આગ વધુ વકરી જતા અમરેલી ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. જો કે અમરેલી ફાયરની ટીમ દૂરથી પહોંચે તે પહેલા મોટાભાગનો મોલ આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારબાદ અમરેલી ફાયર ટીમ પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો, જેથી આસપાસના વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. ધારી વિસ્તારનો સૌથી મોટો ફર્નિચર મોલ હતો, જેમાં કયા કારણોસર આગ લાગી તે હજુ સુધી બહાર આવ્યું નથી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. આગની ઘટનામાં તંત્ર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક લોકોને દૂર ખસેડ્યા હતા. આગ કેવી રીતે લાગી તેને લઈને તપાસ હાથ ધરી છે. આ વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને હજુ સુધી તમે kd ન્યૂઝને ફોલો અને સબસ્ક્રાઇબ નથી કર્યો તો જલ્દીથી કરી દો.